કૃષિ વિજ્ઞાન કેન્દ્રની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ ડૉક્ટર શરદ એમ સોની છે અને હું કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં વિષય નિષ્ણાત પશુપાલન તરીકે ફરજ બજાવું છું. આજના વિડીયોમાં આપણે નવજાત બચ્ચાની કઈ કઈ કાળજી રાખવી જોઈએ તેના વિશે આપણે વિસ્તૃતમાં વાત કરશું. તો પહેલી વસ્તુ છે કે નવજાત બચ્ચાના જન્મ બાદ તેને તેની મા આગળ મૂકવું જોઈએ, જેથી તે તેને ચાટીને ચોખ્ખું કરશે. બચ્ચાના જન્મ બાદ તુરત જ નાક, કાન, મોં પરથી ચિકાસ દૂર કરવી જોઈએ, તેમજ છાતી પર માલિશ કરી શ્વાસોશ્વાસ નિયમિત કરવા જોઈએ. બચ્ચાના ડૂંટાને સાફ કરી 5થી 6 સેન્ટીમીટરના અંતરે દોરો બાંધી નાળ કાપી આયોડિન લગાડવું જોઈએ. સામાન્ય રીતે વાત કરીએ તો નાળ અઠવાડિયામાં ખરી પડશે. ક્યારેક ચેપ લાગવાથી ડૂંટો સૂજી જાય તો તરત જ પશુ ચિકિત્સકની સારવાર લેવી જોઈએ. વૈજ્ઞાનિક સંશોધનોએ સાબિત કર્યું છે કે જો ખીરું એકાદ કલાકમાં પીવડાવવામાં આવે તો તે વધારે શોષાય છે. તેની પાછળનું કારણ એ છે કે આંતરડામાં ખીરું શોષવાના છિદ્ર જન્મની સાથે મોટા હોય છે અને સમય જતાં આંતરડામાં ખીરું શોષવાના છિદ્ર નાના થતા જાય છે. તેથી 24 કલાકમાં વજનના 10% ખીરું દિવસમાં 4થી 5 વખત પીવડાવવું જોઈએ. ગાય કે ભેંસનું વિયાણ થાય ત્યારે બચ્ચાનું વજન 25થી 30 કિલો હોય છે, એટલે કે 25થી 30 કિલોના 10% એટલે કે 2.5થી 3 લીટર જેટલું ખીરું તમારે 24 કલાકની અંદર 4થી 5 વખતમાં એને પીવડાવી દેવાનું છે. જેથી શું થશે? કારણ વાત કરીએ તો ખીરામાં રોગપ્રતિકારક તત્વો ખૂબ જ માત્રામાં હોય છે. જો તમે તેને સમયસર ખીરું પીવડાવશો તો બચ્ચાને 1 વર્ષ સુધી કોઈ રોગ આવતો નથી. અને બીજું કે ખીરું રેચક હોવાથી નવજાત બચ્ચાનો મળ સાફ કરે છે અને બચ્ચું તાજગી અને રાહત અનુભવે છે. બચ્ચું જ્યારે 15થી 20 દિવસનું થાય ત્યારે તેને થોડું થોડું કુમળું ઘાસ ખવડાવવાનું ચાલુ કરવું જોઈએ. બચ્ચું શરૂઆતમાં 100 ગ્રામ જેટલું દાણ ખાઈ શકે છે, પછી ધીમે ધીમે વધારો કરી 1 વર્ષની ઉંમર થાય ત્યાં સુધી 1 કિલોગ્રામ દાણ ખાઈ શકે તેમ કરવું જોઈએ. બચ્ચું જ્યારે 15 દિવસની ઉંમરનું થાય ત્યારે કરમિયાની દવા અવશ્ય પીવડાવવી જોઈએ. તો કઈ દવા પીવડાવવાની? તો પાઇપરાજીન નામની દવા આવે છે, તે 15 દિવસનું ઉંમરનું થાય ત્યારે 15 મિલી દવા 15 મિલી તેલની સાથે મિક્સ કરીને 15મા દિવસે પીવડાવવાની. પછી દર મહિને એમ સળંગ 6 મહિના સુધી બચ્ચાને જો કરમિયાની દવા પીવડાવવામાં આવે તો જે 3થી 4 મહિનાની ઉંમરમાં જે બચ્ચામાં જે મૃત્યુનું પ્રમાણ વધારે હોય છે તે આપણે રોકી શકીએ છીએ. એટલે એ પ્રમાણે જો આપણે નવજાત બચ્ચાની કાળજી રાખશું તો આપણે સારી રીતે બચ્ચાનો ઉછેર કરી શકશું. નમસ્કાર.